Banaskantha Kankrej તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી આનંદ પ્રકાશ બાપુની વાડીમાં ઔદિચ્ય બ્રહ્મ સમાજની મીટિંગ યોજાઈ. આંતરજ્ઞાતીય લગ્નને લઈને લેવાયો મોટો નિર્ણય. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતની સૌથી મોટી લોકગાયિકા કિંજલ દવેના જૈન સમાજના એક યુવક સાથે લગ્ન થયા છે, ત્યારે હવે પાંચ પરગણા ઔદિચ્ય બ્રહ્મ સમાજ લાલઘૂમ જોવા મળે છે અને આ મામલે શિહોરી ખાતે આવેલ આનંદવાડીમાં એક સામૂહિક નિર્ણય કરવા માટે મિટિંગ યોજાઈ હતી, જેમાં પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના જયસંગપુરા ગામના વતની અને લોકગાયિકા કિંજલ દવેના પિતા લલિતભાઈ દવે તેમજ ઓગડ તાલુકાના શિરવાડા ગામના પ્રહલાદભાઈ જોશીને બ્રહ્મ સમાજમાં કલંક લાગે તેવું કામ કર્યું છે અને સમાજના બંધારણને તોડી નાખી પોતાના વ્યક્તિગત જીવનમાં અનબાન શાન ખાટવા પ્રયત્ન કરી સમગ્ર બ્રહ્મ સમાજને બદનામ કરવાની ભૂલ કરી છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ આનંદવાડીમાં પાંચ પરગણા ઔદિચ્ય બ્રહ્મ સમાજની મિટિંગ યોજીને ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો હતો અને સિંગર કિંજલ દવેના પિતા લલિતભાઈ દવે અને પ્રહલાદભાઈ જોશીને આજીવન રીતે સમાજ બહાર કરી દેવાના સોશિયલ મીડિયાના પોસ્ટર વાયરલ થયા છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો આ સિંગર કિંજલ દવેના પિતા લલિતભાઈ દવે અને પ્રહલાદભાઈ જોશીને બ્રહ્મ સમાજમાં કોઈ પણ પ્રસંગમાં બોલાવવા કે કોઈ પણ પ્રકારના સામાજિક વ્યવહારો ન કરવા માટે સામૂહિક નિર્ણય લેવામાં આવતા હડકંપ મચી જવા પામ્યો છે. જો કે અગાઉ પણ કિંજલ દવેના લગ્ન બાબતે ચર્ચાઓ ચાલી હતી, પરંતુ હાલમાં તો કિંજલ દવેએ જૈન સમાજના યુવક સાથે લગ્ન કરી લીધા છે, જેમાં બ્રહ્મ સમાજમાં ભારે દુઃખની લાગણી જોવા મળી રહી છે અને આવું કૃત્ય કરવા બદલ પાંચ પરગણા ઔદિચ્ય બ્રહ્મ સમાજની લાગણી દુભાવી છે, જેમાં સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.